150 રૂપિયા થઈ ગયા પણ હજુ પેટ નહીં ભરાતું. અલ્પેશ ખાલી 150 ની હજુ બીજું 50 ખાવી પડે. તો કન્ટિન્યુ લે, રિવ્યુ બોલ ફટાફટ.
સો હેલો ગાઈસ, અમારા ના ના, સરસ કામ છે સારું બધું.
બરાબર ને?
Thank you so much.
Okay, જ્ઞાન જ્ઞાન.
Gang તમારી કમ્પ્લીટ છે બધી. હા, તમારો સ્ટાફ સારો.
Welcome back to my new video મિત્રો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ફરી એકવાર દેશી લાઈફસ્ટાઈલ બ્લોગ લઈને આપણે આવી ગયા છે. સરસ મજાની સવાર થઈ ગઈ છે, જોઈ શકો છો તમે. અને આપણે અત્યારે છીએ ધાબા પર. ધાબા પર થોડો કાટમાળ પડ્યો છે, પપ્પાનું બધું સામાન છે, બરાબર. આજે લગભગ આ ભરી જશે, સ્લેબ એમને ભરવાનો છે કંઈક. તો આજે આપણે ફેબ્રિકેશનનું વર્ક કરવાનું છે, કારણ કે પેલું જે ધ્રુમિત કાકાનું બધું કામ હતું એ ઓલ ઓવર પૂરું થઈ ગયું. એનું ઇન્સ્ટોલેશન પણ આપણે કરી દીધું છે. સોરી ગાઈસ, કારણ કે ઇન્સ્ટોલેશન કરતા વખતે વ્લોગ ઉતારી શક્યો નહીં અને એનું વીડિયો પણ નહીં મેં તમને બતાવ્યો. પણ વર્ક is hard હતું એટલે પછી ટાઈમ જ નહીં મળે. આખો દાડો ફૂલ વર્ક કર્યું ત્યારે પૂરું થઈ રહ્યું હવે. અને અત્યારે ફિલહાલ ધાબા પર છું. હજુ ચા નાસ્તો કર્યો, અલ્પેશે કરે ચા નાસ્તો, પણ હવે જવાનો ટાઈમ હજુ થયો નહીં. એવું ટાઈમ થાય એટલે આપણે ફટાફટ જઈએ, બરાબર છે. અને આજે બે દરવાજાનો ઓર્ડર છે એટલે પૂરો થઈ જશે. ચલો ને, એક દિવસ બે દિવસમાં પૂરા કરી દઈએ ભમભમાઈને. અને મિત્રો, ફિરકો મૂકવાનું જે સ્ટેન્ડ તમને મેં ગયા વિડીયોમાં કહ્યું હતું, બતાવ્યું હતું, એ ફટાફટ ઓર્ડર નોંધાઈ દેજો તો ઉત્તરાયણ આવતા લગીને તમને મળી જાય. કારણ કે પછી ઉત્તરાયણ નજીક આવશે તો એના ઉપર કોઈ વર્ક કરવામાં આવશે નહીં, કારણ કે અમારે આગળથી લોખંડ લાવવાનું, પછી બનાવવાનું, એના માટે તમારે એડવાન્સમાં થોડા દાડા કહેવું પડશે. તો કન્ટિન્યુ રહેજો. તો ફાઇનલી મિત્રો, આપણે વર્કશોપ પર આવી ગયા છે, બરાબર છે. અને મટીરિયલ થોડું બધું બહાર કાઢી નાખી. જો અર્જુન કાકા અલ્પેશ બે લેવલ મૂકે છે, કારણ કે આપણે લેવલ પર મૂકીને બધું જે હોય એ બધું બનાવીએ, બરાબર છે. દરવાજો છે, અટર પટર જે હોય. અને જોઈ લો આપણું ગ્રાઇન્ડર મશીન, વેલ્ડિંગ મશીન, આ લાઈન લંબાઈ દીધી. અને આ હશે મટીરિયલ, કાલે જે આપણે કટિંગ કર્યું દરવાજાનું, એ મટીરિયલ રેડી રેડી મૂકી મૂકીને ફમ ફમાઈને બનાવી દેવાનું, બરાબર. તો આગળ કન્ટિન્યુ રહેજો. અને આપણા શેઠ ફિટર છે, પોર ઇનામથી બોલાવે ને, એ રેડી જ છે. જો કામકાજ જોવા છે અહીંયા, એમનું કામકાજ તો ચાલે છે. એટલે મિત્રો, એમને જાજરૂ બાજરું બનાવ્યું છે, એ આપણા પપ્પાએ જ કોન્ટ્રાક્ટ લીધું, બરાબર. એટલે સ્લેબ બે ભરવા આવશે કદાચ આજે. બધું ટેકાન બેકા બધું મટીરિયલ મેં કર્યું ધાબા પરથી ભરવાનું. તો કન્ટિન્યુ.
15-20 દાડે પછી પોરથી અમે ટાઈમ પછી અમે દુખીને તાર કીધું કે કશું જ જોઈ તારા આટલો બધો ફિટ થઈ ગયો. તો મેં શું જેલી તો ખબર ભગવાન આપણે રમકડા બનાવે એવી ગાડી તો ખોદીને કાઢીને થોડું થોડું છે તો કાઢે.
તો મિત્રો, ફાઇનલી હવે જઈએ Pansora. નીતા કાકાનો દરવાજો ફિટિંગ કરવાનું ગોઠવ્યું, બરાબર. હવે દરવાજો બનાવવાનું થોડુંક સ્ટોપ કરીને ગેટ ફિટિંગ કરવા જવાનું ગોઠવ્યું છે. એટલે હવે પહેલાં પેલું જસ્તી ખીલા લેવા જવું પડશે Pansora, પછી પાછા આવીશું, ફરી ફિટિંગ કરીશું, બરાબર. અને રવો આવી જશે ઉઠીને હવે ફર્સ્ટ ક્લાસ થઈને.
થઈ ગયું.
ગુડ મોર્નિંગ થઈ ગઈ અને હવે બચારા નોકરી આવી. તો હવે જઈએ કન્ટિન્યુ, બરાબર. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા Pansora દુકાને, બરાબર છે, ખીલા લેવા. Pansora કંઈક અત્યારનું જો સવાર સવારનું મોર્નિંગનું આવું છે. અને પેલા વીડલો ને ઘેરથી બે જણા દાબેલી ખાવા ઊભા છે. આપણને પૂછતા પણ નહીં. આપણે બચારાને જો વીમાં ચાલી મુદ્દો પડવાનો, એના કરતાં નહીં ખાવી દાબેલી હવે, બરાબર. પતંગો દોરીને અત્યારે તો ધંધો કરી વેચવાનું ચાલુ થઈ ગયું છે. આપણે ખાલી પતંગો એકલી લાયા છે અને તે લગભગ આપણી નહીં હોય, એ તો આપણે હાલવાની છે. એટલે આપણી પતંગો હજુ ફરી લાવીશું, બરાબર. તો કન્ટિન્યુ
આ જૂનું કપડું માર લેજે એટલે આ બધું.
હમ હમ
લે, રિવ્યુ બોલ ફટાફટ,
સો હેલો ગાઈસ, અમારા ના ના, સરસ કામ છે સારું સારું.
બરાબર ને?
Thank you so much.
Okay, ગયા ગયા,
Gang તમારી કમ્પ્લીટ છે બધી. હા, તમારો સ્ટાફ સારો છે.
બરાબર. જઈએ ઘેર, કન્ટિન્યુ છે જરા આગળ કોમ છે બીજું બહુ. કમ્પ્લીટ કરી દીધું છે, બરાબર. કામકાજ ધમકી મળેલી રાત લગીને કરવાનું, એટલે આજે કરી દીધું.
હમ.
તો મિત્રો, ફાઇનલી આપણે 1:30 વાગી ગયો, આવી ગયા ઘેર ખાવા. દરવાજો એકદમ પ્રોપર ફિટિંગ કરી દીધો અને ફાઇનલી મમ્મી આવી ગઈ ઘેર પાછી, બરાબર. માસીને ઘેર ગઈ હતી તે. અને રોટલી ને શાક ને રોટલો ને બધું ખાઈએ, બરાબર. તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા અર્જુન ઘેર કારખાને અને કામકાજ ચાલુ કરી દીધું, બરાબર. ખાઈ બઈને ખાઈને નોમમાં આરામ કર્યો નહીં આપણે, થોડો કંઈ આરામ કર્યો નહીં. ખાઈને ખાઈને તરત આપણે કામ કરવા આવી જાય, બરાબર. કારણ કે કામ જ એટલું બધું છે. પાછળ આવે છે ઉત્તરાયણ. હવે ઉત્તરાયણમાં તો પૈસા જોઈએ આપણે, એટલે કામ કરવું પડે, બરાબર છે. તો જોઈ લો, પાછું ચાલુ કરી દીધું, કન્ટિન્યુ રહેજો, બરાબર.
એટલે મારે ફરી ઓમ મહાદેવમાં.
તો મિત્રો, ફાઇનલી જોઈ લો, બે દરવાજાની ફ્રેમ બનાવી દીધી અને એમાં પ્લેટ પણ ચોંટાડી દીધી છે. અને હવે ખાલી સળિયા એકલા લગાવવાના રહ્યા આપણે, બરાબર છે. સળિયા લગાવીએ પછી હેન્ડલને એવું લગાવી દઈએ, પાછળ પટ્ટીના સપોર્ટ મારવાના છે. એટલું કામ બાકી છે, એટલે દરવાજો રેડી. કન્ટિન્યુ.
ફોલ્ડ વાળું એટલે ફોટો પાડી દેવાનો.
શેઠ બેઠા છો. તો ફાઇનલી મિત્રો, લગભગ 80% કામ પૂરું, બરાબર. જોઈ લો,
હા,
લે અલ્પા, જવાબ હાલ હેડ. તો ફાઇનલી મિત્રો, વાગી જશે 6 અને હજુ કામ ચાલુ જ છે અમારું, બરાબર છે? કારણ કે આજે અમારે એક દરવાજો બનાવી જ દેવો હતો, પણ વચ્ચે આપણે નીતા કાકાનો દરવાજો ફિટિંગ કરવા જવાનું થયું, એટલા માટે થોડુંક ટાઈમ આમાં ખૂટી ગયો. પણ તોય અમે દરવાજો તો પ્રોપર પૂરો કરી જ દીધો. જોઈ લો, આમાં ખાલી અહીંયા આગળ જે હેન્ડલ લગાવવાનું છે ને એ જ બાકી રહ્યું છે. બાકી મિજાગરા બીજાગરા, ફ્રેમ બેમને ફૂલ વેલ્ડિંગ બધું જ ઓલ ઓવર કોમ ફિનિશ, બરાબર? હવે હેન્ડલ એકલું કામ બાકી છે, તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, આપણે નહીં ધોઈને રેડી થઈ ગયા અને અલ્પેશનો ફોન આવ્યો કે Pansora જવાનું છે થોડુંક સામાન લેવા, બરાબર, દુકાનનું. તો આપણે જઈ આવીએ, પછી પાછા આવીએ. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા Pansora ચોકડી અને અલ્પેશ ગયો છે દૂધ ને એ બધું એનું સામાન લેવા, બરાબર છે? આપણે હાઈવે પર ઊભા છે. જોઈ લો અત્યારનો નજારો નાઇટમાં, Pansora ચોકડી નાઇટમાં કેવી લાગે, એકદમ ફર્સ્ટ ક્લાસ, બરાબર છે? અત્યારે તો બહુ જબ્બર મોટા મોટા કોમ્પ્લેક્સ બની ગયા છે, એટલે પણસોરાની રોનક વધારે વધી ગઈ, બરાબર છે? તો અલ્પો મસાલા ને એવું લેવા ગયો, અન્ના લેવા ગયો શું?
10 લીટર રહ્યું. 10 લીટર રહ્યું.
10 લીટર. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા શંકરભાઈને પકોડી ખાવા. હજુ ખાધી નહીં, હજુ શંકરભાઈ છે નહીં અને ગઈ વધારે. જોઈ લો, અલ્પાએ હવે બે પૂરી લઈ લીધી, બરાબર? કન્ટિન્યુ હજુ ખાઈ. 150 રૂપિયા થઈ ગયા પણ હજુ પેટ નહીં ભરાતું. અલ્પેશ ખાલી 150 ની હજુ બીજું 50 ખાવી પડશે. તો કન્ટિન્યુ. તો મિત્રો, ફાઇનલી આપણે પકોડી ખાઈ લીધી, હવે જઈએ ઘેર, બરાબર? તો કન્ટિન્યુ. તો મિત્રો, આપણે પણસોરાથી ઘેર આવી ગયા અને ઘેર તો જોઈ લો, જમણવારી ચાલુ થઈ ગઈ. હું રહી ગયો યાર. હાલ જમી લઈએ હાલો ફટાફટ, બરાબર? મમ્મી, કાળ મારો હેડ લે શાકભાજી જો, 100 રૂપિયાની, 50 રૂપિયાના કિલો, 2 કિલો બટાકા અને 50 રૂપિયાની 1.5 કિલો ડુંગળી. તો ફાઇનલી મિત્રો, આપણે જમી લીધું છે અને જમીન આપણે વેરી માતા બાજુ ફરવા આવી ગયેલા થોડુંક ચાલવા, બરાબર? અને ચાલી પણ લીધું. તો આજના બ્લોગને આપણે અહીંયા એન્ડ કરીશું. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, ચેનલ પર નવા આવેલા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટ તો ખાસ કરવાની, બરાબર? તમે યાર કોઈ કોમેન્ટ કરતું નહીં.
એટલે કોમેન્ટ કરશો તો જ મજા આવશે. તો કોમેન્ટ કરો તો હું પણ તમને રિપ્લાય આપીશ, બરાબર? અને વિડીયો ખાસ પૂરો જોવાનો, કારણ કે વિડીયો પૂરો જોશો ને તો જ આપણને થોડું એનું બેનિફિટ મળશે અને આપણે યુટ્યુબ પર વહેલું સક્સેસફુલ થવાનું છે. તો તમારા સપોર્ટ વગર હું સક્સેસફુલ એકદમ નહીં થઈ શકું, બરાબર છે? તો મિત્રો, સપોર્ટ કરો. તો આજના માટે આટલું જ. મળીએ કાલે નવા ટોપિક, નવા વિડીયો સાથે. તો જય હિન્દ, જય ભારત, જય માતાજી.